ટાંકીનું માપ આવી રીતે ચોરસ આપેલું હોય કે પછી લંબચોરસ આપેલું હોય કે પછી આવી રીતે વર્તુળ આપેલું હોય, તેની અંદર કેટલું પાણી સમાઈ શકે છે એવા પ્રશ્નો આજે આપણે સરળતાથી સમજીએ. અહીં ટાંકીનું માપ નળાકાર આપેલું છે અને આપણે એમાં કેટલું પાણી સમાય એવું શોધવાનું છે. સૌથી પહેલાં શું શોધવું પડશે કે નળાકાર છે તો નળાકારનું ઘનફળ. તો નળાકારના ઘનફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ. તો પાઈની કિંમત આપણે લઈએ 3.14 ગુણ્યા આર, એટલે કે જો અહીંયા વર્તુળ છે એનું માપ કેટલું આપેલું છે? 6 ફૂટ આપેલું છે. તો આજે આખો વ્યાસ થાય, ત્રિજ્યા કેટલી થાય એની અડધી, એટલે કે 3 ગુણ્યા 3. કેમ ગુણાકાર? તો અહીંયા વર્ગ આપેલો છે. એચની કિંમત એટલે કે ઊંચાઈ કેટલા ફૂટ આપેલી છે? 8. જે બંને માપ અહીંયા ફૂટમાં આપેલા છે. હવે 3.14 ગુણ્યા 3 તાલી 9, 9 ગુણ્યા 8 ડાયરેક્ટ આપણે લખી દઈએ, કેટલા થાય છે? જુઓ 72 થાય છે. હવે આ જે ગુણાકાર છે તે આપણે સરળતાથી કરી શકતા, પરંતુ ટાઈમ વધારે જાય, વિડીયો લાંબો થાય એટલા માટે આપણે ડાયરેક્ટ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કર્યો છે. આ જો ગુણાકારમાં અથવા ભાગાકારમાં કંઈ તકલીફ હોય તો એના માટેના અલગથી વિડીયો છે, એ પ્લેલિસ્ટની અંદર જઈ અને બેઝિક mathsના વિડીયોમાં તમે જોઈ શકો છો. તો હવે 226 ઘન ફૂટ આવ્યું છે. હવે આપણે યાદ શું રાખવાનું છે કે 1 ઘન ફૂટ બરાબર કેટલા થશે? 28.31. તો આપણે જો કેટલા ઘન ફૂટ છે? 226 ગુણ્યા કેટલા કરવા પડશે? 28.31. હવે આ બંનેનો ગુણાકાર કરવાનો છે. ફરીથી આપણે ફટાફટ કરી લઈએ. જો કેટલો આપેલો છે કે 226 ગુણ્યા 28.31, તો કે કેટલો આવે છે? 6398. 6398. પાછળ એકમ શું લખાશે? લીટર. એટલે આ ટેન્ક છે એની અંદર કેટલું પાણી સમાશે? 6398. આગળ બીજો એક દાખલો છે, એ જો ટાંકીનું માપ આપેલું છે આપણને ફૂટની અંદર, પણ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણેય આપેલું છે. મતલબ કે આ ટાંકી કેવી હશે? લંબચોરસ. એટલે આપણે કહેવાય, શું કહેવાય એને કે લંબઘન. લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. એટલે શોર્ટમાં જો કહેવું હોય તો એલ ગુણ્યા બી ગુણ્યા એચ. જો લંબાઈ કેટલી આપેલી છે? 7 આપેલી છે. 7 ગુણ્યા પહોળાઈ 6 આપેલી છે, ગુણ્યા ઊંચાઈ કેટલી આપેલી છે? 5. અહીં જો આવી રીતે ટાંકી છે તો આ જે શું થશે? એની પહોળાઈ થશે, આ એની લંબાઈ થશે અને આ શું થશે? ઊંચાઈ. જો લંબાઈ, આજે પહોળાઈ અને ઊંચાઈ માટે એચ. ફરીથી ગુણાકાર કરીએ. જો 6 ગુણ્યા 5 30, 30 ગુણ્યા 7 એટલે કેટલા થશે? 210 ઘન ફૂટ. ફરીથી શું એમાં લખ્યું હતું કે 1 ઘન ફૂટ બરાબર 28.31 લીટર. આપણે જોઈએ કેટલા ઘન ફૂટ છે? 210. તો અહીંયા થશે 210 ગુણ્યા 28.31, તો 5945 લીટર પાણી આજે ટાંકીમાં સમાશે. એવી જ રીતે બીજો એક પ્રશ્ન છે. અહીંયા જો આ ટાંકી આપેલી છે, લંબાઈ એટલી આપેલી છે, તો આ ચોરસ ટાંકી દેખાય છે, તો આને શું કહેવાશે? સમઘન. સમઘન અથવા ઘન બોલીએ તો પણ ચાલે. તો સમઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે એલનો ક્યુબ કહેવાય. બીજું કહેવાય શું કહેવાય? L cube. લંબાઈ કેટલી આપેલી છે? 6 આપેલી છે. તો 6 ગુણ્યા 6 ગુણ્યા 6, એટલે 6નો ઘન ડાયરેક્ટ બોલીએ તો કેટલો થાય? 216 ઘન ફૂટ. ફરીથી એક ઘન ફૂટ બરાબર કેટલા થાય છે? જુઓ, 28.31 હતા. આ આપણે શું કરવું પડશે? યાદ રાખવું જ પડશે. આ જે ગુણાકાર આવે છે એના જોડે એનો ફરી ગુણાકાર કરો તો 28.31 ગુણ્યા 216. તો આ જે ગુણાકાર છે તમે જાતે કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. તો આવી જ રીતે maths અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.